આ તો ઘણા દાડા છે ક્ષેત્રમાં ગયો નહીં. કંકોડો બંકોડા વાળા લોહી પી ગયા છે, મારા બેટા લોહી પી ગયો છે. એટલા ક્ષેત્રમાં જતા હું વરાત થયો છે જબર, રેડા પેડા પહેરવા છે, વરાત રહેતો નહીં. બતાવતા ઘડી વાર ફોટો મારી આવું. મને ક્ષેત્રમાં ગયો નહીં, ઘણા દાડા થઈ ગયા છે. કપડાવાળાને વહેલા તો નહીં તોડી નાખ્યા ને? એ તોડ્યા તો નહીં, હમણાં આવતા નહીં લાગતા કોઈ મારા બેટા. મેં તો આમ તો ત્રાસ કરી નાખે છે. કપડો વેલા તો તોડ્યા નહીં મારા બાપની શોગન. ગાડું ભંગાર મેં આલવું છે, પણ કોઈ ગારા લવારીઓ આવતો નહીં, ના ગાડું ભંગાર મેં આલ દેવું છે. જો. આહા. નાખો ની હું તો આહા. અમદાવાદ લા કયો ફોટો કાઢી રહ્યો લ્યા? એ શું તારા બાપનો માર્ગ કર્યો છે તે હું હરો ફોટા કાઢી રહ્યો છે? એ તમે હું હરો છેડા પાડા હેરો?
બોરો નવા ખેતરમાં જાઉં છું.
ના, ખેતરમાં વચ્ચે પણ રસ્તો કર્યો તારો.
અલા પણ ભાઈ, હવે ખેતરમાં જવા દે, મારે ખેતરમાં જોવા જવાનું છે.
ખેતરમાં મારા ક્ષેત્રમાં જવું હોય ને હું થઈને હેડવાન નહીં, તારા ક્ષેત્રમાં જવું.
ચમ ના હેડો? મારા તો ચમ ના હેડા યાર?
મારા કોઈ કોઈનો નહીં, મારા ખેતરનો જ માર્ગ છે, બીજા કોઈનો માર્ગ નહીં હોય.
કોણ કહે છે? મારા ડોહે કીધેલું કે આપણો બેટા વસેન મારે જવાનું છે.
તારા ડોહાને હાથ બારના ઉતારા લેતા તારા ડોહાન કે હાથ બારના ઉતારા લેતા ના ખેતર આ કટલે હેડવાન નહીં, તને કહી દીધું આજથી.
તું છે ના પાડી ગઈ યાર? અરે મારા ઘેર પણ આજ બાર ના ઉતારા. હોવા પાછા મારા ડોહે કીધેલું છે કે બેટા વસેન આપણે મારા આપણા બોરે જવાનું છે.
તું તાર ઉતારા કઢાઈને લઈને આવે તો હું હું હેડજે. કોઈ કદે તારા બાએ બોર કર્યો છે તાણે મજા નહીં આવે તો આજ હેડ્યો હેડ્યો વાત કરે છે તે.
અને તું વળી ક્યાં છે પેલો કરેલો છે, ના હેડવા દે એમ થોડું ચાલે. મજા શું ના આવે? તું 10 જણા ભેગા કરજે, મારા છે, મારા ડોહે કીધેલું છે.
જા તો 10 જણાને ભેગા કરે, આટલો ફેરો હેડજે ને ગલાસ મજા નહીં આવે પાછું.
જા પછી જાય, હું તો હેડ્યો. એટલે ભાઈ હમોરે જપી જા.
જપીજા જપીજા કરો છો તે.
હોવે, હાથ બાર ઉતારા લાય તો હમણાં શેકડે ફીટે જા હમણાં.
ના ના, તારા ભાઈ કાકડે કર્યો ઉતારો હોય.
હોવે, નાના જો કે આ હેડવા જાય તો ખેતર મારું છે ને.
ના ના, ને પડ્યા છો મુદર ના.
હિયારો હિયારો મારા છે આ તો.
નહીં નહીં જાય હેડ હવે આજનો દાડી તો 5 જણા લઈને આવજો હોય.
હો જા પછી જા, નકર તમારે શેકડા ફીટે જાય. હું તો હેડે બોર ઉપર વાત કરો છો તું.
ના ના, ભાજી રાખ્યું નળા બળા ખબર નહીં હજી.
નાના જો કે મારા છે, મારા જ મારા છે ને ના પાડે.
તાણે હેડી નીકળ્યા બીડી ચલાક હોય આવતું નહીં હોય ને પાછો વળીને બેઠો હલાર વળતો હોય.
તાણે જો કે પણ હેડવા જાય પણ મારી માની શકો ન શેકડે એક ફિટ કરે તો પછી મારે મને પેલા બોરે જવા ને પછી હું વાંચતા વાંચતા નહીં બોર સંભાળતા હું સાત પૂરા કંકુડા.
કોઈ નીકળતું નહીં અને સોટા કરે છે ને. આજ તો કંકોડો ને શાક ખાવાનો વિચાર છે. કોક આવ્યો હોત તો બે જણા જોત. હવે એકલો તો શું જાય? હવે વેલા કેવું છે, બાવળિયા જબ્બર છે. હાલ તો આ કોઈ આવે ને તો જાવું તો છે જ.
શું કરો રાસો?
આ બેઠા તો હોવે.
બેઠા તો કકડો વેણો નહીં જાવ તો
એટલે વિચાર જ હું હાલ એમ કરતો હતો કે કકોડો ને શાક હાથ તો હોજે ખરું છે.
હડકતા વેણતા હોય તો.
હળો તાણ આપણે બે જતા હમણાં હસી નહીં.
હડો હડો. હમણે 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 કોઈ નહીં આવી વેણવા.
એવું છે એમ.
તો આ ઠેલી નહીં લેવી?
હળતા થેલી લેવાની છે ને.
હડો તો
હળો તો ઓય જાવ છે એમ?
હડો. હો ભાઈ વાળી ઠેલી.
પણ એ કોઈ બોલશે નહીં.
ના ના, કોઈ ના બોલ. હડો.
એવું છે એમ ને. હળો તાણ આપણે જતા બે જણા. થોડાક આયેલા છે.
છે ને કકોડી તો આટલે જ છે.
ઓહો હો, કકોડા જબર વાગ્યા છે.
પેટે જવાનું આવતું જ નહીં આપણે.
હવે આ વાંચી વાંચી વેણો આપણે.
કકોડો તો શીખો પણ કોઈ આવે નહીં હો.
હોવે. નહીં, કોઈ આવતું ન હોય તો.
એવું છે તો હાલ તો પાછો કકોડા ભાવે જબર છે.
હોવે. છે જ ને તાર.
તાણ 2 રૂપિયા ભાવ હાલ તો આપણે જ વેણો
હમ. હોવે. હવ.
થોડો એટલી ઘણા આપણે શાક ના થાય ઘણા, આપણે છે વધારે લઈ જવાની.
હવ. સ્થાપના કરીને જતા રહો.
હવ
હજી હવે આવી રહ્યો કપડો.
હોવે, પણ શાક થાય ઘણો આપણે તો. થોડો વેણો તા હટ હડો, પણ વરસાદ આવતો કરતો હટ જ ઘેર જતા રહે.
હોવે.
એટલે કાંઈ કોઈ આવે નહીં, કોઈ નહીં. હડો હટ જતા રહે કે હોય તો ઓછા લાગે ને.
હોવે.
હડો મૂર્ખાન વાડામાં અત્યારે કોઈ હશે નહીં.
હા. હોવે, હડો.
વેણીને આવતા રહે ફટાફટ.
હડ હડ હડ.
આપણે શાકને લઈને આવતા રહો હટજી.
હવ. મૂર્ખાન મોય આજ તો.
હા, અમે ઘેર હસી રહ્યું.
હોવે.
હડો લઈને વાડામાં જતા રહે મૂર્ખાને.
હવ.
વેણીને જતા રહે આવતે કરતે એને. હડો ફટાફટ.
હોવે. એની એમ જતા રહો.
હવે તો વેણી લવા હડો.
અરે અરે અરે.
હા તો હું જોવું આવે લવ.
વેણો. એટલા હતો કપડો.
એમ
હોવે, એ વેણ હતા ખૂબ.
મૂર્ખો આ વેણી નહીં ગયો
હવે વહેલા ફરતા જ તા.
એમ તો મૂર્ખો તો એટલે કોઈ એને જડે નહીં હોય કોઈ એને તો.
હોવે. હોવે, જડેલા છે નહીં.
હોય આપણે ખાલી શાકના તો ઘણા આવશે નહીં તાર પાછો બપોરાનો.
હવ. હમ હમ તો નહીં આવે.
પછી કે વરસાદ ચાલુ છે કે એટલે હાલ તો કોઈ આવશે નહીં.
હોવે. હમ હમ.
આપણે શાકના તો ઘણા સમજી વેણીને જતા રહે.
હવ. હવ.
વરસાદ આવતો કરતો ઘેર જતા રહે.
હોવે.
પછી એક અકોડે શાક બનાવે.
હવ. પકડો ઊણ વધારે આયા છે.
હોય આવડા આવડા સી ઘણ
હવ. વહેલા ગોતતા તો પણ જડેલો લાગતો નહીં.
હોય એટલે તાન શી કે મોટો મોટો થઈ ગયો.
હોવે. પકોડી ખાસી બધી વાઈ.
હોય જો તો આખો વાડો ભર્યો છે ને બાબા કોઈ વેણવા નહીં દેતો હોય પણ એટલે તારા કકોડા હસી ના હોય.
જાણે. હોવે.
હોય વેણવા ના દે ને પાછો આ તો બીજા.
આ બધો આમ ઢોરાવાળાને ભાજી નાખ્યો છે. મારા બેટા ઢોરાવાળાનો ત્રાસ છે બહુ. જવું તો પડશે તો હવે કરવામાં જવું. ઓટો મારતો તો કોઈ કકોડાવાળા મારા બેટા લોહી પીધો છે. નેટ હાથવી હાથવીને મરી જશે ને કકોડાવાળા ત્રાસ કરાવી દે છે. કયા ટાઈમે મારા બેટા આવે છે કે જમના ફાડિયા હાથમાં આવી ગયો તો મારી માની શકો ને એવા મારો જ ને તોત્યમ અખાડી તો તોત્યમ, પણ હાથમાં નહીં આવતા ચિયા છે એ ખબર નહીં પડતી. એટલે આડું રે કે ને કેમ તું એ માથે પડ્યું છે? પેલી હું તને હમણાં હણફી દે હમણાં. આ શું વળી રોજ કરું ને રોજ હમ કરવાનું? લે જો લ્યા, ઓય કટલું ના બંધ કરીને આવજે ને મરી ગયા હો. ઓય પાછા તપેલું ન પેલું બધું નોખવું છે.
ઓય.
લાકડી કાપવી પડશે.
કને પૂછી નેડા સોપા ગયા હતા?
ભૂલી ગયા તારમાં.
એવું છે એમ ને?
ઓવે.
આ કકોડા ક્ષેત્રમાં જતો હતો.
હા.
સીધા કોઈ કકોડા વાળા આયા નહીં ને?
કપડાવાળા તો આયા બે ચાર જણા.
ક્યાં હતા?
કે બાલાજીને ભેળું થવું છે, પણ બાલાજી કે છે નહીં.
છે ને એમ?
ઓવે.
આજ તો પાળો ને, હમણાં તો અઠવાડિયાથી કકોડા વાળા ત્રાસ કરાવી દીધો છે.
એમ ને?
હોવે, પણ હાથમાં આવ્યો હતો તો પહોળે પહોળો નોખો કરી નાખું.
તે ફોડી નાખે.
કયો છે?
આ રહ્યા કે.
એટલે ઓહમ મારા બેટા, આ ક્યાં લ્યા? ઓહની હું પેલો ખાટિયો ને મેઠિયો. ઓહની હું જવા દેજે.
જો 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 જો, લાકડી લઈને જો.
એ
કકોડા વેણા છે.
કોઈ તો તમારા બાપનું કર્યું છે? કકોડો વેણો છો?
કકોડો વેણા.
હે?
આજ આવી ગયા હતા.
કકોડો વેણવા શાક કરવું છે કે?
કકોડો આ હું આખા વરાથી હોય હોર રાખીને બેઠો છું ને તમે તમારા બાપનું છે, તમે કકોડો વેણવા આવ્યા છો?
એવું છે. એટલે અમે વળી કકોડો વેલો પાડ્યો તો કે લાઈ શાક કરે લઈ જાઉં.
હા, આ બધું પડ્યું હોય ક્ષેત્રમાં તો તમે લઈ જાઓ.
એટલે તો કકોડો પણ શું થઈ ગયું?
એટલે આ કકોડો ઓલે થઈ તો હું આખા વરાથી હોય પડ્યો રહ્યો છું.
એવું છે એમ?
તારે નેકળ નેકળ.
ખબર નહીં કે આ ખબર નથી કે આ મેઠિયાનું છે
મેઠિયાનું ને મૂર્ખાનું.
એમ?
ઓવે ઓવે, તમે હજી ઓળખતા જ નહીં મને.
મૂર્ખાનું છે એમ? એટલે પણ શાકનો વેણવા તો શું થાય?
ત્યાં આંખના બાખના કશું નહીં, નીકળો બહાર નીકળો, નકર મજા નહીં આવે હમણે.
ઓહ મારું,
આપણે બીજા વેણ છે, હેડો.
બેટી જરાક દાદાગીરી કરવા નીકળ્યા છો તે.
હળતા નીકળી જતા હવે. એવું છે?
રસિક શું કે ઉપરથી કકોડા વેણવા નીકળી પડ્યા છો ને દાદાગીરી કરો.
એટલે પણ થોડો વેણવા દીધો હોત તો.
એટલે આ તું નીકળ, તારું સુન સુન નતા નીકળ્યો છે કાપસા જેવા.
નહીં વેણવા તો એમ?
નહીં વેણવા દેવાના નંબર મુંડા જોક ના નીકળો તાણે, નક મજા નહીં આવે હમણાં.
આ જ પણ આ હોય થઈને જતા રહો હવે. હા, જતા રહો હવે. હારું હારું, હવે જશ હવે.
હા, જા અમે હવે.
ભાજી નાખ્યું પહોળા બોહળા હમણાં.
હવે નીકળે. હા હા,
હોવા હોવા કર્યા વણા. મારા બેટા શું કે આખા વરાથી હોય હોર રાખીને બેઠો ને કકોડા વેણવા નીકળી પડ્યા. અઠ્ઠે મુદર ના આવ, મારી મારી તોડી નાખ્યું આજ તો. હમણાં હાથમાં આવી ગયા છો તમે, નીકળો.
તો કોઈ વેણવા નહીં દેતો હો.
વેણવા દે એમ લાગતા જ નહીં.
ના, પણ મૂર્ખાને એક દાડો ઘરમાં લેવો છે, એક દાડો જો, એક દાડો મૂર્ખા.
એટલે છે ને જાતા રાખમાં હતા ને, આ રાખે મોટા કરીને આવો છે, એટલે શું છે?
એટલે કકોડા વેણવા ગયા તા મૂર્ખાની,
કંકોડો
પોળા નવરા કરી
તે મારો બેટે ના વેણવા દીધો.
વેણો છે એમ? કેમ ના વેણવા દે?
ના કે મારો વાલે ફોન
આ તમારે કેટલા જો શાક ના જોવે
તમને આગેવાન ખોટી થઈ રહ્યા છો,
ના વેણા દીધા.
જો
કેમ ખોટી થઈ રહ્યા છો હોય?
આ ભેળા થયા અમુક આ.
તમા કંકોડો વેણો જતો તારે શું કહે? એટલે ભાઈ બાપા કરી કરી ખાવા દે.
એટલે પણ તમારા હોય જો તમારા બાપે હોય કોઈ ઠાર્યું છે તો હોય ઉડ્યા આવો છો.
એટલે પણ હવે શાક ના લેવા
ભલે છોકરા હવે કેટલા વેણો બાપડા, આટલા
ખેતર મારું છે તો તમે છે ને દાદાગીરી કરો આટલી?
ગયા
500 ગ્રામ વેણો જ યાર.
તારે
500 કરો મફત આવ્યો છે?
મફતને પણ છોકરી શાક કરતા બાપડો.
હડો હડો, હવે દાદાગીરી ઘેર કરજો હોય, નકર હમણાં ભાજી નાખ્યું તઈને નથી તારે.
શું હેડો હેડો ને વાત કરો યાર, શું નીકળે? એટલે ગરમી આવી ના કરાય,
હા,
તારે
ગરમી આવી ના કરે ને શોખ બાપડો વેણતા ને, નકા તો મજા ના આવવામાં ગરમી કરી.
એટલે કે ચમ વેણવા દઉં હું એમ?
વેણો પણ પહોંચો જે બાપડો શાક ના વેણ
હવે શાક ને લઈ જોડે
હવે આજ વેણજે કાલ ફેર આવશો.
લઈ બાપડે કેટલે લે ના ગરમી કરતા તો મને આવડે છે.
હે,
આ તો મારા રોજ હોય મારો રસ્તો હેડવું પડે ને
તારે.
અને શું શું કરી નાખશો તમે?
અને તમે આ
કરવા તો હમણાં
હે,
તો
જોયા જેવું થાય. હમણાં રહેવા દો કે ટાટા પડે ને હમણાં એ હમણાં ગાલે ઠોચ્યો ને હમણાં ગરમી કરો ગરમી કરો
શું થાય શું થાય શું કરી નાખશો? એટલે હમણાં ત્રણ એક લાકડી ત્રણે ત્રણ હમણાં ત્રણે ત્રણ હમણાં ગરમી ગરમી એક તો મફતનું ખાવું છે ને ગરમી કરો.
ગરમી ગરમી કરે વડે કંકોડા લે, ગરમી કરે છે, ગરમી કરે છે, ગરમી ગરમી
એટલે મેલો એટલે
ગરમી કરો મારા
મારે મારે ગરમી કરે આપણી પાસે દાદાગીરી
બસ
જોરો હમણાં ભાજી
કરે આવા.
બસ બસ બસ.
ના ના, જો કે
નાખ્યો હમણાં.
એટલે એક ખાલી કકોડા હારું શું
એક કંકોડા બધા વેણા
તાણે
લડો છો એટલે વગણ તો
દેજો ને. લઈ તમે વેણો, કોઈ કોણ બોલે? હું બેઠો
હા,
અને તમે
છું.
જો ખરી ખબર પડે
લ્યા
ના ના, તમે
હમણાં.
ઓય ટાટા પડો, તમે બે જેઠા પાડોશી છો,
વેણો હોવા પાછા
લે જેઠા પાડે પણ તમારી વાત એ શું કામ વચમાં
બે ભેળું રહેવાનું છે.
મારા જેઠા પાટો છે ને
લઈને આવે છે?
એટલે પણ બે બે
હમણાં ફોન હાજર બંધ કરી નાખો.
તમે લોડે કીધું તો વેણો.
અલ્યા બોલતા નહીં એટલી કડા હારું છે ને,
તાણે તાણે
શું કરી નાખે?
બોલતા નહીં એટલી કડા.
શું કરી નાખે?
શું કરે?
અલ્યા અલ્યા
લે એકલા પાણી પીવડાવો તમે યાર.
ના ના, હેડ લે. હા ભાઈ, બરોબર. ના ના, વાળા બોલાય નહીં, ઘડીએ ઘડીએ વળી.
બસ હવે નહીં બોલે અરે હો, હવે નહીં બોલે હવે.
ના ને બોલે. લા લાકડી લે, લાકડી.
ના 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 ના
મારા જોરો એક થઈ
ના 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 ના,
ના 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 ના, હવે આપણે
ગયા એટલે
પગ ભાઈ નાખવાનો,
ના ના ના
અલ્યા હવે લડાવો નહીં.
ભાઈ નાખો પગ. તમે વેણો.
એક થઈ ગયા એટલે મારા જોરો.
ના ના, હું હવે
ના ના, હવે નહીં.
હવે તમારો
તમે વેણો, બધા આપણું જ છો,
હા વેણ છે
આવજો હવે તમને ખબર પડે.
આપણું છે. તમે વેણો, કોઈ બોલે ને એક લાકડી ઠપકારો ને
તાણે.
હલાર આવજો કે તે હાથમાં ખબર પડે.
પગ ભાઈ નાખો.
હા હા
હાડો
સારું, જો જો, હું આવું.
હારું જો હો, ઉતરી ગયો
તો આવજો હલાર ખબર પડે.
લાકડી કોઈ જાય ને
હવે ફોકો ઉતરી ગયો,
તો હમણાં તમે ત્રણે એક
ઉતરી જાવ ને.
ત્યાં ફોકો ઉતરી ગયો એનો.
થઈ ગયા એટલે
હોય.
હાડા.
નાના કાંકુડા ને
ના તમને ભૂલી ગયો રસ્તા
હવે હવે આરે કોઈ દાડો કોઈને બોલશે નહીં હો, કોઈને નહીં મારે એમ ને તો આરે હવે કોઈ દાડો કોઈ નહીં
છોકરાને કોઈ નામ નહીં લાવવાના, ઝઘડા ફીટ કરી નાખો. આ બોર આપણો છે. હોય
પોતાનો છે.
બોલે.
કદી ના મારક મારો છે ને શેનો બોલે ઉતર જાય ભોગો.
જબ્બર ફોકો ઉતરી ગયો હો, આને જબ્બર ઉતાર્યો આજ તો.
કાંઈક ભાઈને ઝઘડા ફીટ કરી નાખે.
મા બડો અમને કેવો હોમો થઈ ગયો તો આ થોડાક વેણે તો નતો વેણવા દેતો બોલો.
અરે જે જીવો આમાં મોં મારનો લીધો તો પોપટિયા થઈ જાય.
એમ સારું કરી જબર શિક્ષા આલી હો, પણ જબર આલી શિક્ષા, જબર આ તો પાઠ ભણાયો.
હોય એ ખબર નહીં જબર આલી ક્યાં ભણાય તાણે ના બોલે કદી.
હડો હવે બીજાને નહીં બોલાય રહ્યો કોઈ દાડો.
હાલો હાલો આવો આવો કે.
હડો આપણે હવે તાણ ઘેર હો.